શહેરમાં ગરમીનો જોર સતત વધતું જઈ રહ્યું છે અને પારો ચાલીસ ડિગ્રીને પણ પાર કરી ગયો છે આવી પરિસ્થિતિમાં વડોદરાના સયાજીબાગ ઝૂમા રહેલા પ્રાણી અને પક્ષીઓને આડઅસર ન થાય અને તેમને ગરમીથી બચાવી શકાય તે માટે વડોદરા મહાનગરપાલિકા તથા જંગલ વિભાગ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે જૂના ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે માહિતી આપી હતી કે એપ્રિલ મહિનાની શરૂઆતથી જ પ્રાણીઓ માટે ઠંડકરૂપ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે પાંજરાઓની આસપાસ અને અંદર દરરોજ બે વખત પાણીનો છંટકાવ થાય છે પાંજરાઓની ઉપર સૂકા ત્રાલસા નખાયા છે જેથી છાંયડો રહી શકે અને અંદર ઠંડક બની રહે તદઉપરાંત દરરોજ આશરે સવાસો કિલો બરફ મંગાવવામાં આવે છે અને તે પ્રાણીઓની સંખ્યા અને આકાર પ્રમાણે પાંજરામાં ઉપલબ્ધ કરવામાં આવે છે જેથી તેઓ ઠંડક અનુભવતા રહે પીવાના પાણીમાં વેટરનેરી સપ્લિમેન્ટ્સ નાખવામાં આવે છે જે તેમને સ્વાદિષ્ટ પણ લાગે છે અને સાથે ડીહાઈડ્રેશન થતું પણ અટકાવે છે ખોરાકમાં પણ ખાસ કાળજી લેવામાં આવે છે સિઝનલ ફળ ફળાદીઓનો સમાવેશ વધારવામાં આવ્યો છે જેથી પ્રાણીઓ તાજગી અનુભવે અને પોષણ પણ પ્રાપ્ત કરે છે સયાજીબાગ ઝૂમાં અપનાવવામાં આવેલા આ અનોખા પગલાં પ્રાણીઓ માટે રાહતદાયક સાબિત થઈ રહ્યા છે અને ગરમીમાં પણ તેમનું આરોગ્ય જળવાઈ રહે તે દિશામાં અગત્યનો ફાળો આપી રહ્યા છે નમસ્કાર હું જણાવવા માંગીશ કે હવે ગરમીના ચલતે જ્યારે વડોદરા શહેરનો તાપમાન 40 ડિગ્રી પાર કરી ગયું છે ગઈકાલે 43 ડિગ્રી રેકોર્ડ થયું હતું આવી ભીષણ ગરમીમાં વડોદરાના શ્રી શહેર જેવા પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ પક્ષીઓને ગરમીથી કોઈ પણ આડઅસર ન થાય તેની તમામ સુવિધાઓ પાલિકા દ્વારા અને ઝૂ વિભાગ દ્વારા કરવામાં આવેલી છે આપણે ગરમી થાય મહિનાથી જ જ એપ્રિલ માસથી ઝૂ વિભાગમાં તમામ પિંજરાઓમાં અને પિંજરાના આસપાસના આજુબાજુના વિસ્તારમાં દિવસ દિનમાં મિનિમમ બે વાર પાણીનો છંટકાવ કરવામાં આવે છે ફક્ત પ્રાણી પક્ષીઓને જ નહીં પરંતુ ઝૂ જોવા આવતા સહેલાણીઓ પણ જેનાથી ઠંડક મળી રહે ત્યારબાદ આપ જોઈ શકો છો કે પિંજરાઓની ઉપર જે છે સૂપા ત્રાલછા નાખવામાં આવ્યા છે જેના કારણે પિંજરામાં છાંયો તો રહે જ છે પરંતુ પિંજરા આની ઉપર પાણી છડકાવ કરવાથી દિવસ દરમિયાન પિંજરાઓમાં ઠંડક બની રહે છે પછી તમામ પ્રકારના પ્રાણી પક્ષીઓ માટે આપણે રોજનો સવા સવાસો કિલો જેટલો બરફ મંગાવીએ છીએ અને આ બરફને પ્રાણીની સંખ્યા અને આકાર રૂપ મુજબ નાના મોટા ટુકડામાં કરી અને તેમને પિંજરાવામાં અંદર આપવામાં આવે છે આ બરફ સાથે તમામ પ્રકારની રમતો મળી બરફ ચાટી અને એની સાથે રમત કરી આ જે પ્રાણીઓ છે એ ઠંડક મેળવે છે અને એમને ડિહાઇડ્રેશન થતું નથી ત્યારબાદ એમના પીવાના પાણીમાં દરરોજ વેટરનરી સપ્લિમેન્ટ્સ નાખવામાં આવે છે દાખલા જેમ આપણે ઓઆરએસ કે ઇલેક્ટ્રોલ જેવી વાત કરીએ તો જેનાથી જે પીવાથી માણસોને ડિહાઈડ્રેશન એવા જે પ્રાણી પક્ષીઓ માટે જે સપ્લિમેન્ટ્સ આવે છે એમના પાણીમાં રોજે મિક્સ કરી ને એમને પીવાનું પાણી આપવામાં આવે છે સ્વાદ તો મળે છે સાથોસાથ ડિહાઈડ્રેશન પણ નથી થતું હિટ સ્ટ્રેસ પણ નથી થતો અને ઉપરાંત આ સીઝ સિઝનલ ખોરાક સિઝનલ ફળફળાદીનો એમના ખોરાકમાં વધારો કરવામાં આવે છે ગરમી દરમિયાન ખાસ કરીને જેમ આપણે જાણીએ છીએ જે આપણે આપણને પણ ભાવે છે એવા તરબૂચ શકરટેટી કાકડી કેરી એવા ઇત્યાદિ પદાર્થોનો શાકભાજી ફળફળાદીનો એમના ખોરાકમાં વધારો કરવાથી એમને એમાંથી પણ એમને પૂરતું પર્યાપ્ત જીવી મળી રહે છે અને આ પ્રકારની તમામ વ્યવસ્થાથી સહેજીભાગના પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવ કરવાના પગલાં જૂભાગ દ્વારા લેવામાં આવ્યા છે